ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું વધુ એક ષડયંત્ર Ahmedabad crime branch દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં ફરી એકવાર ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ગુજરાતમાં છાસવારે ડ્રગ્સ ઝડપાતો હોય છે, ક્યારેક દરિયા કિનારાથી ઝડપાતો હોય છે તો ક્યારેક ડ્રગ્સની ફેક્ટરીઓ ગુજરાતમાં ઝડપાતી હોય છે, પરંતુ આ વખતે વિદેશથી પાર્સલના અમદાવાદમાં ડ્રગ્સ મોકલવાનો પર્દાફાશ થયો છે અને આ પર્દાફાશ છે તે Ahmedabad crime branch અને કસ્ટમ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. Ahmedabad crime branch છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબ પર એનાલિસિસ કરી રહી હતી, ત્યારે તેમને માહિતી મળી હતી કે કેટલાક શંકાસ્પદ પાર્સલો વિદેશથી ગુજરાતમાં આવવાના છે અને આ જ માહિતીના આધારે Ahmedabad crime branch અને કસ્ટમ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને આ સર્ચ ઓપરેશન દરમિયાન શાહીબાગ સ્થિત એક કુરિયર કંપનીમાં જ્યારે દરોડો કરવામાં આવ્યો ત્યાંથી Ahmedabad crime branch અને કસ્ટમ વિભાગને ચૌદ પાર્સલ મળ્યા હતા અને આ પાર્સલ પર ફેક એડ્રેસ લખવામાં આવ્યા હતા અને સાથે જ વર્ચ્યુઅલ નંબર લખવામાં આવ્યા હતા, જેથી આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા જાણવા મળ્યું હતું કે આ જે તમામ એડ્રેસ છે તે ફેક છે અને જે નંબર છે તે પણ વર્ચ્યુઅલ છે. સમગ્ર બાબતે જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી ત્યારે સામે આવ્યું હતું કે આ જે પાર્સલ મોકલનારાઓ છે તે ડાર્ક વેબ ખાતે માહિતીની આપલે કરતા હતા અને જ્યારે આ પાર્સલ ગુજરાતમાં આવતા હતા ત્યારે આની ઉપર જે કુરિયરની કંપની હોય છે તેની પર ડિલિવરી બોયના નામ હોય છે, જેથી જે ડિલિવરી લેવાનો હોય છે તે ડાયરેક્ટ જ ડિલિવરી બોયનો સંપર્ક કરતો હતો અને સરનામું બદલાઈ ગયું છે તેવા બહાના આપીને ડ્રગ્સના જથ્થાને છે તે તેના એડ્રેસ પર મંગાવી લેતો હતો. હાલ તો આ બનાવને લઈને Ahmedabad crime branch વધુ તપાસ કરી રહી છે, પરંતુ અગાઉ આ જ પ્રકારે વિદેશથી કુરિયરમાં ડ્રગ્સનો જથ્થો આવ્યો હતો તો શું ફરીથી એકવાર તે જ લોકો છે જે અમદાવાદ અને ગુજરાતમાં ડ્રગ્સ મોકલી રહ્યા છે તે દિશામાં પણ પોલીસ તપાસ હાથ ધરી છે. આજે ડ્રગ્સનો જથ્થો મોકલવામાં આવ્યો હતો તે ટોયઝ, લેડીઝ ગાર્મેન્ટ અને એર પરફ્યુમમાં સંતાડીને ડ્રગ્સનો જથ્થો છે તે મોકલવામાં આવ્યો હતો અને આ જે ડ્રગ્સ છે તે ગાંજો હાઇબ્રિડ હોવાનું સામે આવ્યું છે અને તેની કિંમત દોઢ કરોડ રૂપિયા જેટલી હોવાનું પણ સામે આવ્યું છે. હવે આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
ગઈકાલે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસની રોજ કસ્ટમ વિભાગ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો એક સંયુક્ત ઓપરેશનમાં કુલ તીન કિલો સાતસો ચોપન ગ્રામ હાઇબ્રિડ ગાંજા પકડવામાં સફળતા મળી છે. છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબનો મોનિટરિંગ ચાલુ હતી.
પહેલાં પણ ગુજરાતમાં બે મોટા કેસ અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ સાયબર સિટીમાં થઈ ચૂક્યા છે અને આ વખતે પણ એવી માહિતી હતી કે વિભિન્ન દેશોથી આ હાઇબ્રિડ ગાંજા ગુજરાતમાં આવી રહ્યા છે. કસ્ટમમાં પણ માહિતી હતી કે કુછ એક પાર્સલ સંવેદનશીલ અને આ શંકાસ્પદ છે. બંને માહિતી ભેગા કરીને એનો વર્કઆઉટ કર્યો અને જ્યારે આ પાર્સલ્સ ખોલવામાં આવ્યો ત્યારે આ બાતમી સાચી પડી અને કુલ ચૌદા પાર્સલ માંથી ડ્રગ્સ મળ્યા છે. આ ચૌદા પાર્સલ જેમાંથી કેનેડામાંથી ત્રણ મોકલવામાં આવ્યા છે. આ કેનેડા બાકટશેલા, મોડેસ્ટો, મિસિસિયાગો સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. થાઈલેન્ડમાં બેંકોકમાંથી મોકલવામાં આવ્યા છે. યુએસમાં કોલોરેડો, હાર્બર બંડ, નિયાગ્રા ફાલ્સ, સેન્ટા ક્લાટા સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. અહીંયા જો ચૌદા પાર્સલ્સનો અલગ અલગ એડ્રેસ ઉપર મોકલવાનો હતો, જેમાં પાંચ અમદાવાદનો એડ્રેસ છે, ત્રણ ગાંધીનગરનો છે, ત્રણ સુરતનો છે, એક વાપીનો છે અને એક પાલનપુરનો છે. તમામ જગ્યા ઉપર અમારી ટીમ અત્યારે ચેક કરી રહી છે. પ્રાઇમા ફેસી આ તમામ એડ્રેસ ફેક છે. આ લોકો અત્યારે બધા સાયબર ડાર્ક વેબ અને વોઇપ કોલ અથવા વર્ચ્યુઅલ નંબરથી બધા એ માહિતી આપલે કરતા હતા. એની પણ એનાલિસિસ ચાલુ છે અને જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે સેમ એમઓમાં, એનો પણ ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે પૂછપરછ ચાલુ છે. ધન્યવાદ.
સર, અગાઉ વંદિત પટેલ સહિતના લોકો પકડાયા હતા, એ લોકોની ગેંગ છે કે પછી અન્ય કોઈ લોકો છે કે નવા કોઈ પેડલરો છે કે એ લોકોએ આખું આ નેટવર્ક ચાલુ કર્યું છે એવું કહી શકાય?
હું આપનો પહેલાં કીધું હતું કે જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે એની પણ પૂછપરછ ચાલુ છે અને એને પણ અમારા મોબાઈલ ફોરેન્સિક્સ મારફતે પણ કે કદાચ એને કોઈ નયા નંબર ચાલુ કર્યા હોય અને આ જો અમે વર્ચ્યુઅલ નંબર મળ્યા છે એનો પણ અમે અત્યારે એનાલિસિસ કરી રહ્યા છે, ક્યોંકિ એનડીપીએસ એક્ટમાં બિના કોઈ સબૂત ના હોય તો અમે કોઈ એના આધારે અટક નહીં કરી શકે શંકાની આધારે.
સ્કેનિંગમાં પાર્સલો ના આવે તે માટે કેવી રીતે પાર્સલો પેક કરવામાં આવતા હતા?
પાર્સલ ત્યાંથી મોકલે છે. ઘણી સ્ટેટ્સમાં જૈસે અગર કેનાબી જો ગાંજા કહીએ છીએ, આ હાઇબ્રિડ ગાંજા ત્યાં લીગલાઇઝ નથી, પણ જેટલા બી ત્રણો સ્ટેટ છે ત્યાં નોર્મલ ગાંજા લીગલાઇઝ છે, તો ત્યાંથી મોકલવામાં કોઈને પ્રોબ્લેમ નથી. પણ અહીંયા કસ્ટમ વિભાગ પણ ચકાસણી કરી રહ્યા છે, એને પણ માહિતી હતી અને ક્રાઇમ બ્રાન્ચ પણ કરી રહ્યા છે અને પોસ્ટ ઓફિસ પણ કરી રહ્યા છે. તો આ લોકો બહુ હોશિયાર છે. ગઈ વખતે બુક્સમાં હોલ બનાવીને અને એમાં મોકલતા હતા. આ વખતે ટોયસ છે, લેડીઝ ગાર્મેન્ટ્સ છે અને એર પ્યુરિફાયર છે, એમાં કન્સીલ કરીને મોકલે છે.
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ?
હમ
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ પકડાયો?
એક કરોડ બાર લાખનો મુદ્દામાલ.
કઈ દિશામાં સર હવે તપાસ હાથ ધરાશે?
કે કોણ કોણ એના પાછળ છે, ક્યાં ક્યાં જાય છે, કોણ કોણ રિસીવર્સ છે અને આ જો પેડલર છે એના સંપર્કમાં કોણ કોણ છે, એની આગળની તપાસ ચાલુ.
અમદાવાદ કનેક્શન કઈ બહાર આવ્યું છે સર?
હમ અમદાવાદનો એડ્રેસ છે પાંચ, અમે ચકાસણી કરી રહ્યા છીએ, અમદાવાદનો હશે.
અમદાવાદ કનેક્શન? કે અમદાવાદમાં કેટલા પેડલરના કોન્ટેક્ટમાં હતા, કોને મોકલવાનો હતો?
અત્યારે આ વર્ચ્યુઅલ નંબર જો છે એની અમે ડિટેલ્સ કંપની પાસેથી માંગી છે, એના પણ અમે એનાલાઇઝ કરી રહ્યા છે અને એમાં જો બી સંડોવાયેલા હશે એની પણ ધરપકડ કરવામાં આવશે.
એડ્રેસ બધે બધા ફેક છે તો કેવી રીતે પહોંચ્યા અથવા તો ત્યાં પહોંચ્યા બાદ અગાઉ એ એડ્રેસ ઉપર કોઈ પાર્સલ આવ્યા છે કે કેમ?
ફેડરેક્સની વેબસાઇટ પર ડિલિવરી બોયનો નંબર હોય છે. આ લોકો એનો સંપર્ક કરી નાખે છે જેને એનો હોય કે ભાઈ, હું આ એડ્રેસ પર અત્યારે નથી, તમે આ એડ્રેસ પર આપી દો. અને આ વખતે સીપી સાહેબની સૂચના છે કે જો વિક્ટિમ્સ, અમે કહીએ કે જો એડિક્ટ થઈ ગયા છે, તો એનો પણ અમે કાઉન્સલિંગ કરવામાં આવશે. આ તપાસમાં જો યુથ છે, ખાસ કરીને ટાર્ગેટ યુથ છે, તો આ લોકો જો સેવન કરે છે એનો આમ એને અમે આરોપી નથી બનાવતા અનલેસ અન્ટિલ આ કોમર્શિયલ પેડલર તરીકે ના હોય. આ વિક્ટિમ છે એનો પણ અમે પેરેન્ટ સાથે મળીને કાઉન્સલિંગ કરાવશું.
સાહેબ, હોટલના કે એવા કોઈ એડ્રેસ ખરા? કારણ કે અગાઉ જે સાયબર ક્રાઇમે કેસ કર્યો તેમાં સુરતની હોટલ કે અલગ અલગ જગ્યાની હોટલના રૂમ નંબર પર આ પાર્સલ જતા હતા. આજે એડ્રેસ મળે છે બધાના રેસિડન્સ કે કયા પ્રકારના એડ્રેસ?
બધા રેઝિડન્સનું છે.
જે પ્રકારે જેસીપીએ જણાવ્યું કે આ જે પાર્સલ આવ્યા હતા તેની પર વર્ચ્યુઅલ નંબર હતા અને જે એડ્રેસ હતા તે ફેક હતા, જેથી જે આ પાર્સલ છે તેને સ્કેન કરીએ તો તેની માહિતી પણ ખોટી મળતી હતી. હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ પાર્સલ કોણે મોકલ્યા હતા અને આ પાર્સલ કોણ લેવાનું હતું. આ જ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.